શ્રી ગણેશ ઉત્સવ યુવક મંડળ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં આજે એકવીસ ઢોલ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. શ્રી ગણેશ ઉત્સવ યુવક મંડળ સુખપર દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં આજે એકવીસ ઢોલ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ તાલુકાના સુખપર ગામે ગરબી ચોકમાં છેલ્લા અઢાર વર્ષથી આ ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ગામ લોકોના સાથ સહકારથી, દાતાઓની ભાવનાઓથી, યુવાનોના ઉત્સાહ તેમજ પ્રશાસનના સહયોગથી આ મહોત્સવ શાંતિમય રીતે વર્ષો વર્ષથી ઉજવાઈ રહ્યો છે. આજે આજ ગણેશ મહોત્સવમાં એકવીસ ઢોલ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહોળી સંખ્યામાં ગામ લોકો જોડાયા હતા તેમજ ગજાનંદ ગણપતિ બાપામાં મંત્રમુગ્ધ થયા હતા.
कैलाश के निवासी नमो बार बार हूँ, कैलाश के निवासी नमो बार बार हूँ। आयो शरण थोड़ा तार तार ऐसा तार तार। माता जी ने जो चाहा वरदान दे दिया, बड़ा है तेरा कायदा, बड़ा दातार तू, बड़ा दातार।